જેસીબી ઈન્ડિયાએ વડોદરામાં તેના ડીલર યંત્રમાન ઓટોમેકની નવી હેડ ઓફિસનું ઉદ્ઘાટન કર્યું હતું. જેસીબી ઈન્ડિયાએ વડોદરામાં તેની ડીલરશીપ યંત્રમાન ઓટોમેક નવી હેડ ઓફિસ ખોલવાની જાહેરાત કરી છે. જેસીબી ઇન્ડિયાના સંપૂર્ણ પ્રોડક્ટ પોર્ટફોલિયોનો ઓફર કરીને નવી ઉદ્ઘાટન કરાયેલ અત્યાધુનિક સુવિધા આ પ્રદેશમાં ગ્રાહકોને તકનીકી રીતે અદ્યતન લાંબા કામ અને અર્થ મૂવિંગ સાધનોના ઉકેલ પ્રદાન કરવા માટે તૈયાર છે. આ સુવિધા 50,000 સ્ક્વેર ફીટમાં ફેલાયેલી છે અને તે અદ્યતન ટેકનોલોજીથી સુસજ્જ છે. યંત્રમાન ઓટોમેક તેની શાખાઓમાં લગભગ 250 લોકોને રોજગારી આપે છે, જેમાંથી લગભગ 100 અહીં રોજગારી મેળવશે. આ સુવિધામાં પાંચ બે ઇન્ટિગ્રેટેડ વર્કશોપ, એક વર્કશોપ ઓન વ્હીલ વેન અને લાઈવ લિંક કમાન્ડ સેન્ટર સાથે એક પાર્ટ્સ વાન છે. ઉદ્ઘાટન પ્રસંગે જેસીબી ઇન્ડિયાના સીઈઓ અને મેનેજિંગ ડિરેક્ટર દીપક શેટ્ટીએ વધુ માહિતી આપી હતી.
અમે લોકો ડિઝાઇન ઉપર બહુ ફોકસ કરીએ છીએ, પ્રોડક્ટના ઇનોવેશન ઉપર ફોકસ કરીએ છીએ. અમારા ડિઝાઇન સેન્ટર છે પૂનામાં, 700થી વધારે એન્જિનિયર્સ છે અને અમે ભારતના કસ્ટમરના નીડને ધ્યાનમાં રાખીને, એ લોકોની જરૂરતને ધ્યાનમાં રાખીને અમે મશીનમાં આવિષ્કાર કરીએ છીએ કન્ટિન્યુઅસલી અને નવા નવા મશીન કસ્ટમર્સને આપીએ છીએ. અમારી સૌથી મોટી સ્ટ્રેન્થ એ છે કે કસ્ટમરને તમે નવા મશીન તો આપી શકો, પણ એને સામે સપોર્ટ કેવી રીતે કરો? અને એમાં અમારા જે નિમેશભાઈ જેવા અમારા ડીલર્સ છે, એ લોકો અમને બહુ સપોર્ટ કરે છે, અમારા કસ્ટમરને સપોર્ટ કરે છે અને એના કારણે આજથી 45 વર્ષથી અમારા સાથે અમારા કસ્ટમરો જોડાયેલા છે. તો મને બહુ ખુશી છે કે આ નવી જે ફેસિલિટી છે, 50,000 સ્ક્વેર ફીટની ફેસિલિટી છે, એમના ઓલમોસ્ટ 100 લોકો અહીંયા કામ કરશે અને અમારા કસ્ટમર્સને કન્ટિન્યુઅસલી સપોર્ટ કરશે.